હોનાની લઈ નાખવાની. એ ઓપરેશન થઈ રહ્યું છે મને.
માર મન ના હોય તો મેં કઈ ગાડી કરતો નહીં લે નહીં લે.
હા ભાઈ, મોટો ખોટ ખરાવે આ કદાવી વળી શું કરું?
પણ હું તો કીધું મોય જાય છે, હું તો ઢોળી થઈ જાઉં કા?
તો ના ઘોડા થઈ ગયા.
તું મોય જતો રહું તો
તો તમારે બીજા જતું રહેવાનું.
હવે આવું માર કોણ લઈ જાય ઓઢા હું?
અત્યારે તો ઘણા ખોરતા હોય છે. અત્યારે સીઝન જ બીજી છે ફળવાની.
હા, ભડકી ઓઢા.
હા.
હા, માટલો કરી જોતા.
અર્થિંગ તો ના લઈ ગયો. આજે એવું બને યાર, આજે એવું બને. એ ભોલી આવી લીધા.
રોમાજી નું કે લે પેલો ફોટો. રોમાજી નું કે લે પેલો ફોટો.
તું હું આલુ.
હા.